જામનગરમાં રૂ.৯૪ કરોડના બે પ્રોજેક્ટનું PMની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોકાર્પણ. દેશમાં 103 રેલવે સ્ટેશનનું કરવામાં આવ્યું લોકાર્પણ. દેશમાં માળખાકીય સુવિધાઓમાં થઈ રહ્યા છે વધારો. વિકસિત ભારત બની રહ્યું છે: સાંસદ.
આજ રોજ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલી આખા દેશના પુનઃવિકસિત 103 રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના 18 રેલવે સ્ટેશન્સ નું લોકાર્પણ થયું. એમાં jamnagar સંસદીય ક્ષેત્રના 6 રેલવે સ્ટેશન, એટલે કે રાજકોટ ડિવિઝન અને ભાવનગર ડિવિઝનના 6 રેલવે સ્ટેશનનું પુનઃ વિકસિત રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કીધું એમ કે આપણે જ્યારે અમૃતકાળમાં હોય, એક વિકસિત ભારતની પરિકલ્પના સાથે આપણે આગળ વધતા હોય, ત્યારે આપણી વિરાસતને જાળવી, જેમાં આપણી સાંસ્કૃતિક અને ઐતિહાસિક ધરોહરની તો પ્રતીતિ થાય, પણ આજના સમય મુજબની અદ્યતન સુવિધાઓ આપણા આવા બધા જ આયામોમાં મળી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ તમામ આપણી જેટલી આવી માળખાકીય સુવિધાઓ વધે, એ આટલી માળખાકીય સુવિધાઓ વધતી આપણે ભૂતકાળમાં કોઈ દિવસ નથી જોઈ. એ પ્રકારે અત્યારે માળખાકીય સુવિધાઓ જ્યારે દેશમાં વધતી હોય ત્યારે રેલવે સ્ટેશન, માનનીય અશ્વિની વૈષ્ણવજી રેલ મંત્રીશ્રીએ કીધું એમ કે આઝાદી પછી પહેલી વખત એવું બન્યું હશે કે દેશના આટલા બધા રેલવે સ્ટેશન્સને પુનઃ વિકસિત કરવામાં આવ્યા અને માળખાકીય સુવિધાને અને ખાસ કરીને રેલવેની માળખાકીય સુવિધાને આટલું મહત્વ આપવામાં આવ્યું. ત્યારે jamnagar સંસદીય ક્ષેત્રના આજે જે 6 પુનર્નિર્મિત સ્ટેશનોનું લોકાર્પણ થયું, તો આપ સૌના માધ્યમથી હું jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ સૌ એ જે જવાબદારી અને જે વિશ્વાસ મોદી સાહેબના નેતૃત્વ પર હંમેશા રાખ્યો છે, એને ક્યાંક આપણે સાકાર થતો સુવિધાના માધ્યમથી પણ આપણા ક્ષેત્રમાં જોઈ શકીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે રેલવે એટલે મુખ્ય યાતાયાતનું સાધન અને તમામ નાગરિકો જે રેલથી ટ્રાવેલ કરતા હોય, જે મુસાફરી કરતા હોય, મોદી સાહેબે કીધું કે જે માત્ર હવાઈ મુસાફરી કરે એને જ સુવિધા એરપોર્ટના માધ્યમથી મળે એવી નહીં, પણ આપણા રેલવે સ્ટેશનોમાં પણ એરપોર્ટ જેવી સુવિધા હોય એ વિચારથી અને આપણી વિરાસતની પ્રતીતિ પણ આપણા સ્ટેશનોમાં થાય એ પ્રકારે આખી આ નવીનીકરણનું કાર્ય કરવામાં આવ્યું છે. એમના દ્વારા જ આ 106 રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એમના દ્વારા આજે જ્યારે આ લોકાર્પણ થયું છે ત્યારે આ નવી સુવિધાઓ બદલ, પુનર્નિર્મિત સુસજ્જ સુવિધાઓથી સુસજ્જ આપણા રેલવે સ્ટેશનો બદલ પુનઃ હું સર્વે આપણા નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ તકે માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય રેલ મંત્રી શ્રી અને આપણી રાજકોટ ડિવિઝન ને ભાવનગર ડિવિઝનના બંને ડીઆરએમની સાથે તમામ રેલ પરિવારનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવી જ રીતે આપણે સાથે મળી અને એક આપણી જે વિકસિત ભારતની પરિકલ્પના છે એમાં મજબૂતીથી jamnagar દ્વારકા એટલે કે jamnagar સંસદીય ક્ષેત્રને જોડી એટલા જ આહવાન સાથે અહીંયા પૂર્વ સૈનિકો પણ ઉપસ્થિત હતા. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ એમને બધા જ સૈનિકોને ઓપરેશન સિંદૂરમાં જે એમને યોગદાન આપ્યું એ બદલ એમને અભિવાદિત કર્યા. અને આ તકે આપ સૌના માધ્યમથી આપણા દેશની સેના પર આપણે સૌને ગર્વ છે અને એમને જે મુંહતોડ જવાબ ઓપરેશન સિંદૂરના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આપણી સેનાએ પાકિસ્તાનને અને ખાસ કરીને આતંકવાદીઓને આપ્યો છે, એમાં આપણે સૌ એટલે કે સમગ્ર દેશ મજબૂતીથી એક થઈ એમાં ગર્વ લઈએ છીએ. અને આ ઓપરેશન દરમિયાન જે જવાનો શહીદ થયા એમને પણ આ તકે આપણે સૌ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ત્યારે આજે મજબૂતીથી આખું ભારત એક હોય ત્યારે એ જ ભારતની ઓળખ એટલે કે નવા ભારતની ઓળખ મજબૂતીથી આજ સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. અને એ નવું ભારત મુંહતોડ આવી રીતે જવાબ આપવામાં પણ માને છે અને એ નવું ભારત આવી રીતે એક વિકસિત ભારતની પરિકલ્પના સાથે આગળ વધતું એક ભારત છે એ પ્રકારનો સંદેશો પણ આજે આ કાર્યક્રમના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આપણે સૌએ જોયો. ત્યારે પુનઃ હું આપ સૌને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિવાદિત કરું છું.